તો હેલો મિત્રો, તમારા માટે ફરીથી નવો વીડિયો લઈને આવી ગયો છું. તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં અને પૂરો જોજો. તો હેલો મિત્રો, આ ડેમ ક્યાં આવેલો છે તમે જલ્દીથી કોમેન્ટમાં લખો. કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. તો હેલો મિત્રો, કેમ છો? તો આ વિડીયોમાં અને આ જગ્યા ક્યાં આવેલી છે તમે જલ્દીથી કોમેન્ટ કરો. કોમેન્ટમાં કહો કે આ જગ્યા કઈ જગ્યાએ આવેલી છે. તો હેલો મિત્રો, તો કેમ છો? તો આ જગ્યા કઈ જગ્યાએ આવેલી છે ને એ તમે જલ્દી કોમેન્ટ કરો. કોમેન્ટ કરવાનું, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો મારા વિડીયોને ભૂલતા જ નહીં. હેલો મિત્રો, તો કેમ છો? મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. કરી દો ફટાફટ લાઈક.